આમ આદમી પાર્ટીના નેતા જીગીશા પટેલની ફરી એક વખત ગોંડલમાં બબાલ થઈ છે અને તેનો વિડીયો પણ સામે આવ્યો છે. અને jigisha patel હવે જે પ્રકારે ગોંડલમાં સક્રિય બન્યા છે, ખેડૂતોનો મુદ્દો હોય કે લોકોના સાથે જોડાયેલી સુવિધા હોય, આ મુદ્દે તે આક્રમક થઈ રહ્યા છે અને બબાલો પણ થઈ રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલનું રાજકારણ છે તે ઘણા સમયથી ચર્ચામાં છે. ગોંડલમાં બે બળિયાઓની લડાઈ પણ લાંબા સમયથી ચાલી હતી અને વર્તમાન સમયમાં જયરાજસિંહ જાડેજા અને તેમના જૂથ પર પાટીદાર નેતા અને આમ આદમી પાર્ટીના નેતા jigisha patel છે તે અવારનવાર આક્રમણ કરતા હતા, અવારનવાર નિવેદન આપતા હતા. અને આમ આદમી પાર્ટીના આ મહિલા નેતા jigisha patel ગોંડલમાં અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે, ગોંડલના પ્રશ્નો ઉપસ્થિત કરી રહ્યા છે. ક્યારેક સરકારી કચેરી હોય, નગરપાલિકા હોય, ખેડૂતોનો મુદ્દો હોય કે પ્રાથમિક સુવિધાનો મુદ્દો હોય, આ મુદ્દે આક્રમક બની રહ્યા છે.
અરે ભલે ને આને આગેવાન માટે કહેતા જ હોય ને.
એમ વાત નથી, અહીંયા નગરપાલિકાની રજૂઆતની વાત કરી. એને નથી કીધું કે મારા આગેવાનને મેં ફોન કર્યો.
અને જી એમના ઘરનો રોડ રહ્યો એ પાસ થઈ ગયેલો છે.
નથી એનો.
બધા રોડ થઈ ગયા.
બેન આગેવાનને તમે
આગેવાનો, તમને આગેવાનને ફોન કર્યો હોય ને તમે એવો
બેન એના હગા સંગત હોય ને એને સીધો
અમે એ થાય ને અમે જે તે અરે બેન તમે તમે અત્યારે આગેવાન તરીકે છો ને, તમે અત્યારે શું છો? આગેવાન તરીકે તો એમ રજૂઆત કરતા જ હોય.
નગરપાલિકા બેન આવવાની
આ તો જે-
નગરપાલિકાએ નગરપાલિકા આવવાની જરૂર જ નથી. અહીંયા તમે ગમે વિસ્તારમાં પૂછજો, મેં કોઈ દી એવું નથી કીધું કે તમે નગરપાલિકા જઈને અરજી કરી આવો. ઠીક છે ભાઈ, ભૂગર્ભની તકલીફ છે, મારો નંબર છે ને
અરે બેન, અત્યારે હું તમને શોર્ટમાં કહું કે અત્યારે બીજા કામ ચાલુ હોય ને તો સ્વાભાવિક છે મારી બાજુ
નગરપાલિકા એની મારી પાસે નંબર છે.
તમે બેન એક વસ્તુ ધ્યાન બેન તમે એક વસ્તુ ધ્યાન રાખજો, આ તો
લઈ લ્યો ને અત્યારે
તમારા નંબર મેં માંગ્યા તો મને આપી ન આપ્યા.
એની ફરજ
તમે મારો નંબર લખી લ્યો, નગરપાલિકા કોઈ દી ધક્કો ન ખાતા જાઓ. રોડ, રસ્તા, લાઈટ, પાણી, સફાઈ તમે લખી લ્યો, જાઓ, બધા લખી લ્યો.
બરાબર.
ના ના
અમારે બેન ઈશ્વર કૃપાથી બધા એક્ટિવ છે, અમે લઈને જવાબદારી લઈને બેઠા છીએ.
ભૂગર્ભ તમે જુઓ તો પૂછો.
બધી
હવે પંદર વીસ ગયા ભૂગર્ભમાં.
હા હા કહેવાનું કહેવાનું અમે જવાબ આપવા બંધાયેલા છીએ, અમે જવાબ આપવા બંધાયેલા છીએ.
દ્યો નંબર એટલે અમે તમારી ટ્રાય કરી જોઈએ.
ના ના ટ્રાય કરવાની છે ભાઈ બધાને.
હા, પણ ટ્રાય કરી છે તમારી બધાની તો કઈ જાય.
ટ્રાય કરવાની ન હોય, કામ થતા હોય, ટ્રાય ન હોય.
ના, આવતા જ નથી.
તમારા વિસ્તારમાં અરે કોઈ દી બને જ નહીં.
નથી આવતા નથી. આવતા જ નથી.
વર્ષમાં ચાર
અટાણે બધું બોલો તમે.
હવે એ તો તમને અત્યારે ખબર છે કે જીગીશા બેન લઈને તમને હજી આવી જ રજૂઆતો હશે.
તમે એક વિસ્તારમાં તમે એક બોલો ને, હું પાંચસો જણાને લઈ આવું.
તમને હજી કહું આવી જ આવી જ રજૂઆત આવશે. એને ખબર છે. હવે તમે એક કહું છો, તમને અમને એમ થાય કે આવો પ્રશ્ન સારું લઈને આવ્યા.
આ મેન રોડ ઉપર. હા.
બાકી સમાજ બાકી સમાજ
એની સામે જ રહું. હા, હું પૂછો રોજ આવે ટ્રેક્ટર પૂછો. આવે પૂછો. આ કાંતિભાઈ કોણ એમ અમે એને ફોન એને ફોન કરી ટ્રેક્ટર આવે. હું તમે ઠોયકા ઠોયક કરો.
એકાત્રે ટ્રેક્ટર આવે છે.
એકાત્રે નથી આવતા.
કાલ બપોરે પાછા આવશે.
કેટલા દિવસે આવો? કેટલા દિવસે આવો તમે?
તમે ફોન કરો.
ભરાઈ જાય એટલે વહી જાય, પછી આ આવતા જ નથી.
તમે ફોન કરો.
એક કામ કરો,
આ ભાઈના ઘરની બાજુ પેટી જ રખાવી.
કોણ તમે એકલી છો ને? તમે કોઈ વિરોધ કરશે ને તો હું જીગીશાબેનને ફોન કરીશ.
એક આવવું જોઈએ, બીજું કઈ.
એક મિનિટ, એક મિનિટ.
અમારા ઘર આગળ અમારી ગાડી નથી ત્યાં કચરા પેટી ક્યાં રાખશો? અમારા ઘરમાં વાહન નથી મૂકવા દે. અમારા કચરા પેટી તમે ક્યાં રાખો?
કચરા પેટી માટે
તમે અમને દબાવો, અમે બોલો છો તો કહો છો તમારા ઘર આગળ અમારા વાહન નથી રહેતા અમારા ઘર આગળ.
હા, બસ ઈ જ વાત છે. એક મિનિટ બેન, બેન, એક મિનિટ, બેન, એક મિનિટ, એક મિનિટ. ઘર આગળ કચરા પેટી કોના કોના ઘર આગળ?
તમે એમ કહો છો કે ભાઈના ઘર આગળ
તમારા ઘર આગળ રાખે તો સારું લાગે.
બાજુ બાજુમાં જ છે.
કચરા કચરા પેટીનો મારી વાત સાંભળો.
બેન, તમે હમણાં કીધું કે હા.
કચરા પેટીની એક એવી જગ્યા હોવી જોઈએ
હા તો એ લોકો એરિયા વાળા કે અમને તો બેન બધા એરિયાની ખબર ન હોય. હા કહી દો.
તમે તમારા એરિયામાં કોઈ એવી જગ્યા ગોતો કે
હા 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 બસ.
થોડોક આગો, પણ તમે તમે ત્યાં કચરો નાખી શકો ને એવી એક જગ્યા અમને આપી દો.
આપણે કચરા પેટી કેન્સલ કરો.
હા તો ઉભા રહીને બેનનો પ્રશ્ન બેન જવાબ દે. ઉભા રહીને.
ટ્રેક્ટર નથી આવતું.
નથી આવતું નથી.
એક આપે છે બેન, રોજે રોજ
આ તમે આવ્યા ત્યારે મેસેજ કરી દીધો ને આ વાત. આ વાત કોઈનો ફોન આવે ને સીધો મેસેજ વયો જાય, ટેક્સ્ટ મેસેજ, WhatsApp number વયો જાય.
ચાલુ કરીને ક્યાં આવે?
આ નંબર બધા
એ એવું એક મગજમાં રહી ગઈ. એમ કે કે
તમામ નંબર દેવાના.
ના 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 ભલે નહીં
થોડી વાર
હા, સાંભળો બાપા, સાંભળો.
કચરાવાળો પ્રોબ્લેમ છે ને આ લોકોનો. તમારું કહેવાનું એમ છે કે અહીંયા એક કચરા ટ્રેક્ટર આવે. બેનનું કહેવાનું એમ છે ફોન કરીએ ત્યારે જ આવે.
ના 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 એવું થોડું કોઈ બેન કે ફોન કોને ફોન કરો તમે? કોને ફોન કરો ને આવે?
કાંતિભાઈ. કાંતિભાઈ.
આવે ને, હા, એ ભાઈ જ કહે છે કે એકાત્રે આવે છે.
હવે એને આશિફભાઈ એરિયો મોટો થઈ ગયો, આપણે બે વાહન બીજા વઘાર.
હા.
તમે વસ્તુ સમજો.
વાહન ઘટે છે, વાહન અહીંયા વધારે છે.
હા, અત્યારે એકાત્રે રહેશે, ખોટી આયા નહીં કરી. પછી જે જેમ situation હશે ને એકાત્રે આવી જાય.
મારો નંબર તમારી પાસે છે ને, તમારે ગમે ત્યારે ફોન કરવાનો છું. તમારે એકાત્ર વાહન ન આવે ને તમારે મને ફોન કરવાનો.
આ તમારા વોર્ડના કોર્પોરેટર છે, બરાબર?
તમે મને ઓળખતા નથી તો કેવી રીતે મારે તમારું કામ? તમે મને મારો નંબર તમારા વિસ્તારમાં પંચોતેર ટકા માણસો પાસે મારો નંબર છે.
આની પહેલા હું બે વાર આવી, તમારા મને કોઈ નંબર ન
બધા આગેવાનો છે.
એ લોકો તમને નથી ઓળખતા, એમાં ભૂલ તમારી.
ઓળખે છે, નંબર નથી, ઓળખે છે. ઈ બેન ને ઋષિબેન નું નામ હા ઓળખતા જ હોય ને મતદાર.
આને પૂછો.
આ આવ્યો ને ભાઈ, તું મને ઓળખેસ ભાઈ?
ઋષિભાઈને પેલી
અરજી લેવા આવ્યો?
અત્યારે મોવિયા રોડે તુલસીભાઈ નું ટોપ લેવલે નામ છે.
મોવિયા રોડ ઉપર મેં કામ કર્યા, કોઈ નો કર્યા હોય.
હાલો, હવે તમારી પાસે તમારા કોર્પોરેટરનો નંબર આવી ગયો છે, કાંઈ પણ પ્રોબ્લેમ હોય
હા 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 ફોન કરો.
તમારે અહીંયા આવવાની જરૂર જ ન પડે.
કચરાની ગાડી ન આવે, કચરાની ગાડી ન આવે તો કોર્પોરેટરને પકડો. બરાબર? રોડની સમસ્યા કઈ થતી હોય કોર્પોરેટરને પકડો. રોજ દિવસમાં ત્રણ વાર, મારી વાત સાંભળી લો પહેલા, પહેલા મારી વાત સાંભળી લો. રોજ દિવસમાં ત્રણ વાર તમારા રોડ ઉપર ગાડી સ્લીપ થાય, કોર્પોરેટરને પકડી બરાબર?
હા, ફોટા મોકલો, વાંધો નહીં. અમે ત્યાં સુધી આવી
ત્યાં પાણી
અમારે નગરપાલિકા ઘણી એમ્બ્યુલન્સ છે, તમે મોકલજો ને, અમે કરી દઈએ.
ત્યાં પાણી ભરાય, મચ્છર થાય, તમારા છોકરા હેરાન થાય, ત્યાં તમારે દવાખાને કોઈને લઈ જવા પડે કોર્પોરેટર.
મને ફોન કરજો તમ તારે. તમે દવાખાનું સરકારી આપણે સરકાર
ઈ આપણા કામ માટે કામ કરવા માટે બંધાયેલા છે.
યસ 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 ના પાડી જ ન શકે, અમારી જવાબદારી છે.
લોકોએ એટલે તમારી
અને પીએચડી સેન્ટર છે અહીંયા.
સારું, હવે બીજો કઈ બેન પ્રશ્ન છે?
ના, આપણે આ લેખિતમાં અરજી આપી દઈએ.
આપી દઈએ, ઇન્વર્ટ ખાલી કરાવી દઈએ, એમાં તમારે બધાની જરૂર નથી.
આમાં લખી નાખો. તમારો નંબર ના અરજી કરી નાખો. તમારી અરજી કરેલી છે? કોઈ છે? મને ફોટો મોકલજો. છે ને કોઈ જોડે? મારો મારો નંબર WhatsApp કરી
એક મિનિટ, એક મિનિટ.
હા, વેરાનું તો ફટાફટ આવી જાય, કચરાનું કઈ થાય નહીં. નથી વારવા વાર વારવાનો વેરો વયો છે.
ઓકે. લેવા દઈએ. હા હા હા, કઈ વાંધો નહીં. મારે કઈ કામ.
આજની તારીખ, આજ કેટલી તારીખ થઈ? અઢાર તારીખ છે ને? અઢાર નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી.
ના ના બેન, હવે તમને જે લેખિત આપ્યું છે અમે એનો જવાબ કઈ દઈશું.
હા, ના ના, કાયદેસર આપજો, પણ તમે જે રીતે અહીંયા અમને મૌખિકમાં કીધું છે ને કે ત્રણ ચાર મહિના જેવું.
હા, હા, દરખાસ્ત પાસ થઈ ગયા પછી પ્રોસિજર.
હા, પણ કાંઈ વાંધો નહીં. એની પહેલા તમે કરી શકતા હોય તો અમે તમારા આભારી.
ના ના, નો થાય બેન, અઢી કરોડ પોણા ત્રણ કરોડ રોડ થોડોક એમને એમ થઈ જાય. આભારી નો. હા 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 હા, મૂકી જ દીધેલો. હાલો, નો મૂકેલો હોય ને અત્યારે અમે તમારી હારે વાત કરી ને.
થયો છે તો એ તો તમે બનાવતા.
ઈ બેન
એ અત્યારે ચાલુ જ છે, મસ્જિદને સામેનો રોડ ચાલુ છે.
તમે અમારા છો, અમારે તમારું કામ કરવાનું. આ બેન આપણા મહેમાન છો. તમે તમને મારા નંબર છે, તમે હવે ધક્કો ન ખાતા અહીંયા. મારા નંબર તમે અહીંયા ધક્કો ન ખાતા. એ બેન પારકા છે, તમે મારા છો. તમારે મને ફોન કરવાનો ગમે તે.
અમાર મદદ કરે તો અમારે જ કહેવાય ને દીદી જ છે.
કામ હું કરી શકીશ, કામ મારે કરવાનું. તમે કહેજો એટલે હું અહીંયા આવી જઈશ.
તમને કામ કરવા માટે અમને પારકાઓને કેવું પડે.
હા, એ તો બેન કેવું હોય પણ એ તો ખબર ને તો પારકા આવી ગયા.
એક મિનિટ, પારકા કઈ રીતે ઈ મને કહેજો.
તમે ક્યાં અહીંના છો?
આઈના નથી તો હું આઈના કામ ન કરી શકીએ?
અમે કરી છીએ પણ
બેન, તમે શું કામ કરો છો એ અમે સમજી તમે અહીંયાના કામ શું કામ કરો?
એમ નહીં.
હવે આપણે એને કોઈ ઉગ્રતા થાય એવું કઈ વાત જ નથી કરી. તમારા જે પ્રશ્ન ના ના,
કરાવવા માંગે છે.
બેન, હું વોર્ડ ત્રણનો મારી વાત સાંભળો.
અમે અત્યાર સુધી અડધી કલાકથી બેન, અડધી કલાકથી આપણું ડિબેટ ચાલુ છે. અમે પ્રેમથી જવાબ.
આ મારા મતદારો છે, હું એનો છું.
હું જા શાંતિથી
અરે પણ ઈ એના મતદાતા છે તો ઈ તો એની વાત કરશે ને.
હું વોર્ડ નંબર ત્રણ નો સભ્ય છું. આ મારા મતદાર છે.
હું આ હું આ ભારતની હું આ ભારતની નાગરિક છું.
આને મત દઈને મને ચૂંટાવ્યો છે. મારી વાત સાંભળો, એવી રીતે પારકા
ભારતમાં કોઈ
હા હા, ના ના, તમે કરો, આ કઈ વાંધો નહીં.
હું કોઈ પણ જગ્યાએ પારકી નથી. આ દેશ આ દેશ પણ જેનો પ્રશ્ન છે ને, જેનો પ્રશ્ન છે ને એમને મેં કીધું છે, બરાબર?
તો તમારું લેખિત આપો ને બેન, તમારું તમારા તમારા લેટર પેડમાં લેખિત આપો ને બેન. તમે લેખિત આપો ને તમારે.
તો હું લેખિત આપી દઉં, મને કાંઈ વાંધો નથી, મને કાંઈ જ વાંધો નથી, મને કાંઈ જ વાંધો નથી, બરાબર?
તમે આપો ને, તમારો લેટર પેડમાં લખીને આપો ને તમારે. તમે તમારા હોદ્દા ઉપર લેખિત હા, એમ તમે કામ
તમારી એક્ટિવિટી દેખાશે કે ભાઈ જિગ્નેશ બેન આટલે આટલે
મને ભાઈ મારે છે ને
કરો
અરજી કરી. અમારે તો જવાબ જ દેવાનો છે.
મારી પોતાની મારી મારે મને મોટું થવાની જરૂર નથી.
અમને અમારે આ લોકોને દેવાનો તમને નો.
મારું કામ ઈ છે.
અને આ ભાઈ તમે છે
નહીં બેન,
એક મિનિટ, એક મિનિટ.
જીગીશાબેન ના નંબર લઈ લેજો, કદાચ જરૂર પડે તો અમે કોઈ મદદ ન કરી, તમને
હા છે, બધાયના છે, એટલે જ હું અહીંયા ભાઈ.
ના ના
મદદ ત્યાંથી આવીને બેન કરતે.
હા
મારે મારી વાત સાંભળો.
બે જુનાગઢ ડાયરેક્ટ અહીંયા આવશે.
ના ના, જુનાગઢ થી ને અહીંયા ગોંડલ રહેવા આવી ગઈ છું ભાઈ,
હા હા, બહુ સારું, બહુ
સરસ, એ સારી વાત છે.
ગોંડલ રહેવા આવી ગઈ છું, એટલે એ ઉપાધિ કરો માં.
સારું, સરસ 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 સરસ. હા હા
અને
એવું છે કે આ જયારે
હા
મારા નંબર એની પાસે હતા ને, મારા નંબર એની પાસે
મતદાન હશે ને ત્યારે પબ્લિક આગળ તમે બધા આવશો,
હા બેન, તમે સાચા
હતા ને, એટલે જ હું અહીંયા બેઠી છું એની
પછી
આવો.
પાસે.
તમે કોઈ નહીં આવો.
હા, ના ના, સાચી વાત છે,
જયારે
બાકી તમે પારકા
સાચી સાચી વાત
તમારે મતદાન જોતા
પારકા કરતા હોય, મારી વાત
છે,
હશે ત્યારે બધા તમે
સાંભળો.
ના ના
સાચી વાત છે બેન.
આ લોકો એમ કે છે હવે, ના ના, મારી
હા હા, કઈ વાંધો નહીં.
મત તમારે બેન, જો મત દેવો ન દેવો તમારી ઈચ્છાની વાત છે.
વાત સાંભળી લો. એક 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 મિનિટ, એક મિનિટ, એક
ત્યારે બધે તમે શેરીએ ગલીએ ફરશો, પછી કોણ
તમારે દેવો ન દેવો તમારી ઈચ્છા. નહીં નહીં નહીં
હા, ના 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 ના, એવું
હું કોણ પબ્લિક જીવે
એક મિનિટ.
અમે તો એમને અમે ફરી જ છીએ બેન, એમને અમે ફરતા હોય.
ના, તમે આ
અમે પારકા થઈ ગયા તમે.
વર્ષમાં પાંચ વાર આવી છે, વર્ષમાં પાંચ વાર
હા,
અમારો
તમારા હારા નવરા તહેવારમાં આવી છે.
બે વર્ષ થયા તો રહું, મારે તમારી કાં મુલાકાત ન
હા,
ઓકે, હાલો હાલો હાલો,
થઈ?
તો એ છબીલે તમારી તમામ છબીલે
કાંઈ વાંધો નહીં. હવે હવે થાય બેન તમારું
હવે તમારે કોર્નર ઉપર હૈયુભાઈ છબીલ કરે ને ત્યાં અમે હોય.
તમને એક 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 મિનિટ બેન, એક મિનિટ,
આ પારકા માણસો આવી ગયા એટલે હવે એનું કામ થાય, વાંધો નહીં. હાલો,
ધ્યાન રાખજો, ધ્યાન
એક એક મિનિટ.
બીજી બીજી વાત તમને
રાખજો.
તમારા ઘરે ગણેશભાઈ, ઋષિભાઈ બધા આવ્યા હતા, ક્યાં બેઠા હતા?
આપણે હા,
બેઠા હતા.
તમારા ઘર આ બેન ક્યાં રહે છે?
તમે કીધું હતું
આ બેન ક્યાં?
એની સામે, એની સામે
તો તમને નથી ખબર?
તો હવે બેનને બેનને ન દેખાય તો
તો તમને
તમે રોડની રજૂઆત કરી હતી, રોડની રજૂઆત કરી હતી, રોડ
ન ખબર પડે તો આપણે શું કરવાનું?
તો કાનો ધ્યાન દીધું?
રજૂઆત કરી હતી.
કાનો કાંઈ કાંઈ આ રોડ હરખો ન
તો બેન પાસ થવા ગયો બેન, આ બધું કઈ કરો
ત્યાં તમારા મોરમમાં ટાંક પાઈ કૃપા ગારો ભર્યો તો એમાં આટલું આટલું પાણી હતું, તમે
પાછું
જેસીબી બીજે દી
ક્યાંથી જેસીબી તો
અમારા ઘર આગળ.
બીજે દી જેસીબી
એ ડોહીમાં જેસીબી કેટલું હાલે?
કોઈ પણ આવીને એની ઘરે બેસી જાય તો કામ ન થાય તો ઘરે બેહવાનું શું
એક એક
ના ના, કામ
મતલબ?
એક મિનિટ, એક
થતું હોય તો જ ગયા હોય બેન, એવું ન હોય
ઘરે
આસિફભાઈ,
કામ.
બેહવાનો શું મતલબ?
આસિફભાઈ,
અરે ના ના, કઈ એમને ઘરે કઈ ચા પીવા ન ગયા, એવું કઈ નવરો, એવું કઈ ફ્રી નથી બેન.
બીજી વાત, બીજી વાત, હાલો હાલો હાલો, કાંઈ વાંધો નહીં.
તમે હે ને પાછા આડા પટ્ટા ઉપર ચાલો માં બેન, કોઈ ધમકાવતા નથી.
એટલે ભાઈ તમે એને તમે એને એનું નામ લઈને ધમકાવોમાં, મારી વાત કહેવાની ઈ છે, બરાબર?
આ પોણી કલાકની વાત થઈ, ક્યાં કોઈનું નામ લીધું?
મારી વાત બીજું બીજું તમે તમે નામ લીધું એનું.
તમારા પ્રશ્નનો જવાબ દીધો.
અત્યારે અહીંયા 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 કોઈ એની વાત તો છે નહીં.
અમે કઈ નામ ના ના ના, તમને એલર્જી છે ને એટલે કોક ને કોક બોલે ભાઈ.
ભાઈ એલર્જી
પચાસ જણા હોય ને તમને ખબર છે કે જિગ્નિશા બેન ને કોની એલર્જી છે તો
નામ તો તમે લીધું, મેં તો લીધું નથી.
અને
મને એની એલર્જી નથી, હું એનું નામ લેતી નથી.
નામ બોલાય. બાકી કોઈ અત્યારે બેન એવું ફ્રી નથી કે માસીની ઘરે જઈને ચા
મારે નગરપાલિકામાં પ્રશ્ન હોય તો નગરપાલિકા
અમારા આસિફભાઈ અમારા હૃદયમાં
પીવા જાય, એવો ટાઈમ કોઈની પાસે ન હોય.
કાંઈ વાંધો નહીં, તમારા
હા
ખંભે લઈને ખંભે બેન, અમે ખંભે હોત બેહાડી, અમારા આગેવાન છે.
હૃદયમાં રાખો, તમારા હૃદયમાં રાખો. બીજી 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 હું તમને છે ને, તમે મને બોલવા નથી દેતા એટલે હું હવે ઊભી થઈને તમને જવાબ આપી દઉં.
હા હા, બોલો બોલો બોલો.
તમે તમે મને એમ કહો છો ને કે હું અહીંયા પારકી છું, પારકી છું, તો હું તમને એક વસ્તુ કહી દઉં. તમે ઈ પાર્ટીમાંથી છો જે પાર્ટીમાં, મારી વાત સાંભળી લો.
બેન, પારકી શબ્દ નથી બોલ્યો કોઈ,
પારકા
તમે તમે
પારકી શબ્દ
મારા મત
બોલ્યા,
નથી બોલ્યો,
ઈ એનો
તમે બોલ્યા,
પારકી શબ્દ નથી બોલ્યો,
એનો તમે છે ને
તમે બોલ્યા, તમે તમે બોલ્યા,
રેકોર્ડિંગ છે.
મારી વાત
ના ના, પારકી
બરાબર?
સાંભળો, એનો તમે મતલબ
શબ્દ જ બોલ્યો.
હા, એનો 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 હું તમને
બીજો કાઢ્યો છે.
હા
હું આ બેન ની હારે કહું છું, આ મારા મતદાર છે, હું એને મને ચૂંટાયેલો સભ્ય છું.
જવાબ તો આપવા દો, મને જવાબ તો આપવા દો એનો. પણ મને જવાબ તો આપવા દો. તમે જવાબ જ નહીં આપવા દો, હે?
હા, બોલો. હા, બોલવા દે. હા બોલો, હા બોલો, એક મિનિટ.
જવાબ જ નહીં આપવા દો.
હા બોલો.
તમે મને પાર્ટી કહો છો ને તો તમે ઈ પાર્ટીના લોકો છો કે તમે છે ને નરેન્દ્ર મોદી અહીંયા ગુજરાતના છે ને છતાંય વારાણસી લડવા જાય છે તો ઈ પારકા થયા ને?
પણ તમે લડજો ચૂંટણી, મારા વોટમાં લડી
ઈ પારકા થયા ને?
તમે લડવા આવો
લો ચૂંટણી.
અરે મારે નથી લડવી ભાઈ,
ને બેન, અમે ક્યાં ના અરે અમે તો દુઆ કરી કે તમારે જેવું આવે તો અમારે ટેન્શન નહીં.
તમે તો નંબરમાં લડી લ્યો.
અમે તો દુઆ કરીએ, તમે આવો ટેન્શન નહીં.
બરાબર, પારકા લોકો વારાણસી જાય છે, બરાબર. પછી બીજું હું તમને કહું, અહીંયા તમારે સાંસદ છે મનસુખભાઈ માંડવિયા છે, ભાવનગરના પોરબંદર લોકસભા લડ્યા છે.
તો બેન અત્યારે ઇલેક્શનની ક્યાં વાત છે?
ઇલેક્શનની વાત જ નથી.
ઇલેક્શનની વાત જ નથી. તો તમે કહી દો એમ નહીં તમે ઇલેક્શન કરી લો કે તમે ઇલેક્શન લડવા આવવાના છો ને.
તમે કહો છો
ઇલેક્શનની ચર્ચા કરવા આવ્યા છો.
હા, એના ના
અરે ઇલેક્શનની વાત
તમે તમારું
અમે નથી, અમે નથી કરી, અમે બેન બોલ્યા જ નથી.
હે, તમે વાત કરો છો કે બેન પારકા છે, બેન પારકા છે, બેન પારકા છે, તો બેન પારકા છે, બેન પારકા છે, તો ઓલા લોકો ગમે ત્યાં જાય ત્યાં વાંધો નથી.
અરે
અમે છે ને મારી વાત હું શું કામ પારકી છું?
આ બેન મારા છે, તમે પારકા છો એવું કીધું છે. આ મારા તમે પારકા છો ને, આ હું મારા ચૂંટાયેલા સભ્ય
હવે હજી તો- અરે ભાઈ આ તો બૈરાઓને ખબર ન હોય, તમે જ કહેતા હતા મુસલમાન પંચર વાળા છે. તો અમારી અરે છે તમારો વિડીયો છે બેન.
તમે કહેતા હતા, તમે
અરે છે પંચર વાળા છે.
મેં મુસલમાન
અરે છે.
મેં મુસલમાનની વાત જ નથી તમે મુસલમાન
તમે પંચર વાળા લઈને
હા, એટલે તમે બેન એવી બીજી કઈ વાત કરો આપણે અત્યારે એ પ્રશ્ન જ નથી.
મેં નથી કરી.
હા, હા.
ખોટી વાત રહેવા દ્યો. ક્યાંય પણ મારો મુસલમાનને લગતો હું કે મુસલમાન
અમારા વોર્ડની અંદર નહીં પણ ગોંડલ ગામની અંદરમાં જ્ઞાતિવાદ, કોમવાદ કે કોઈ
અમે ક્યાં ફેલાવીએ? એટલે તો આ લોકો અમારી અમારી હારે છે. આ લોકો અમને ફોન કરે.
અમારે તમે જે લડીએ તો તમે તો બધાય ભેગા આવશો જ. તમારે હા, એમાં કઈ વાંધો નહીં.
આવીએ જ ને, અમારે તો અમારે તો બધાયનું કામ કરવાનું છે.
અમે બંધાયેલા છીએ.
અમે તો વિપક્ષ તરીકે બધાયનું કામ લઈને બેઠા છીએ.
અરે પણ આ અડધી પોણી કલાકથી તમે શાંતિથી જવાબ જ આપી દઈએ ને હવે તમારે કંઈક નવું ઇસ્યુ કરવું હોય.
ઇશ્યુ તમારે કરો, તમે દબાવો.
અમે જરાય નહીં.
ગણેશભાઈ તમારી ઘરે આવ્યા હતા ને તો ઈ દબાવવા.
અરે તો ઈ તો પ્રશ્ન કરે કે બેન કે અમે કોઈ આવતું નથી એટલે પ્રશ્ન કર્યો કે બાજુમાં
આવીને બેહી ગયો હું મતલબ?
એમને કોઈ લેવા ન આવતા હોય, કોઈ ફ્રી નથી.
અહીંયા અરજી કરવી જોઈએ ગણેશભાઈએ.
હા.
અહીંયા અમારા મતદારોનો આ પ્રશ્ન છે તો નગરપાલિકા સોલ્વ કરે.
નકર ગણેશભાઈ એક દિવસ અઢી કરોડનો રોડે પા- મ- મંજૂર થવા નો ગયો એના એવું હોય ને આ ઈ બધા અમારા તો બધા ઈ જ છે.
ગીતાબાઈએ ગીતાબાઈએ કર્યું.
બેન, મારી વાત સાંભળો. આ માજીને પૂછો, તમારા ઘર આગળ ટાંચ કેટલી વાર નખાણી છે એ પૂછો.
ઈ હું- અરે ભાઈ, હું તમને ઈ જ કહું છું કે permanent solution લાવો.
અને તમે કેટલી વાર અમને ચા અહીંયા અઢી અઢી કલાક એમના ખાટલા ઉપર જ જોઈન કરાવેલું.
પરમિનન્ટ સોલ્યુશન લાવો, હું ઈ જ કહું છું.
હા, એ ના પાડે.
તમારે કેટલી વાર
અરે બેન, પબ્લિક ને જો બેન નો બોલે, હું તમને કહું, તમે આરસીસી રોડ કર્યો, એક- એક વસ્તુ સાંભળો બેન, બેન તમે સાંભળો એક વસ્તુ, તમે રોડ કર્યો આરસીસી, હવે બે મહિના નો થાય ને ભાઈ એમ કે કે મારે નળની લાઈન લઈને એટલે ખોદે તો એ કઈ નગરપાલિકાની જવાબદારી ન હોય, એ પબ્લિક એટલું
તમારે તમારું કહેવાનું એમ છે કે પબ્લિક
નળની અરજી કરો તો શું થાય? હાલો, આવેદન પત્ર દઈ દો, હાલો, તમારો ટાઈમ થઈ ગયો. હાલો.
અત્યારે આપણે
હાલો, આપી દો આવેદન પત્ર.
હવે અમારે બે મહિના ત્યાં ગટર બ- બંધ હતી.
ઓલો ભાઈ ક્યાં ગયો આવેદન દેવા? આપી દો તમે.
તમારા ઘર આગળ હું ધીમા ત્રણ વાર નીકળું છું. કેટલી વાર નીકળું છું?
મારી વાત સાંભળો.
હા, હું મુના
તુલસીભાઈ કોના?
ઝુલ્ફીભાઈ નથી લગ્નમાં. તમારે ખાલી ન હોય તો આ બે- માડીને કહેવાય ને હું ધીમા ત્રણ વાર ઉભો રહી અહીંયા જ
આવો બેન, આવો, તમારે જેને આવેદનપત્ર આપવાનું
અહીંયા આવો માડી, કોઈને આવો તો આવો.
આવો આવો.
આવો ઊભા
આ રસ્તામાં તમારા ઘરે આગળ કેટલી વાર કરાવ્યું? તમને થોડો તમારો તો વિચાર કરવો જોઈએ ને, તમારે રોડે પાસ થઈ ગયો. તમે આમ કરો તમે અહીંયા
કઈ વાંધો નહીં, કઈ કઈ વાંધો નહીં બેન, નો ફોટો પડાવો.
ના, ના, ઘરના જ છે, બધી ઘરની બાઈ છે. પાસ થઈ ગયેલો રોડ છે તમારો મોરમ તો કઈ પાંચ લાખ રૂપિયાનો રોડ છે, કઈ બે પાંચ લાખ રૂપિયાનો તો હોય કે ઉભા ઉભા કરી દઈએ.
સારું, હાલો
હાલો હાલો હાલો હાલો હાલો. તમને બધે મારો નંબર છે, તમારે કાંઈ પણ જરૂર હોય
મંજૂરીમાં જ ગયો છે. આજે એના ફોલો
ભાઈ ગાંધીનગર એટલા માટે જ ગયા છે.
મુખ્યમંત્રી શહેરી સડકમાં આપણે બધા જ પોર્શન લીધા છે આવા, અને એમાં આ પોર્શન પણ છે. આ રસ્તામાં આવતી વખતે એન્જિનિયરની વાત કરી કે સાહેબ આજે એના માટે ફોલો જેવી સૈદ્ધાંતિક મંજૂરી આવશે એટલે આપણે તાંત્રિક અને વહીવટી મંજૂરી માટે રાજકોટ મોકલશું, પછી ટેન્ડર બહાર પડશે. એટલે સહેજે બે અઢી મહિના આપણે ગણવાના રહે.
હા, એટલે હું ઈ જ ભાઈને કહેતી હતી કે બધી નાલો આપણે ત્રણ ચાર મહિના
થઈ જાય, પણ મેં બેનને એમ કીધું કે અમને તમને ફિક્સ ટાઈમ ન કહી શકો.
ભાઈ, મને વાત કરી લેવા દો.
હા હા, તો અમારે જવાબ તો દેવાનો ને બેન, તમે તો તમે તો સમજો કે ખાલી અમારે
ભાઈ, પણ હું હવે તમારી હારે હું અડધી કલાકથી વાત કરું. હવે મને સાહેબ હારે વાત કરી લેવા દો. ભાઈનું કહેવાનું એમ છે કે અમે ત્રણ ચાર મહિનાની જવાબદારી. હવે આ લોકો બે વર્ષથી અરજી કરી.
હવે અત્યારે તમે મારો નંબર બેન પાસે છે.
બરાબર, બે વર્ષથી એમ કે આજે હું તમને લેખિતમાં અહીંયા તારીખ સાથે અમે હવે ચાર મહિના તો તમારે બાહેધરી આપો કે ચાર મહિના
મંજૂરી થાય એટલે ચાર મહિનામાં તો કામ સ્ટાર્ટ થઈ જાય.
હવે ચાર મહિના પછી અમે તમારી પાસે આવશું. ચાર મહિના સુધી આ લોકો તમારી પાસે
મૂળ છે મંજૂરી માટે ગયું છે. મંજૂરી જેવી આવે એવી આગળની પ્રક્રિયા થાય અને સહેજે ટૂંકમાં ત્રણ ચાર મહિના આપણે કરવાના રહે.
અમે ચાર મહિનાનું અમને કીધું, અમે ચાર મહિના પછી તમારી પાસે આવશું.
હા, એ અમારે તમે કયો એના સો રૂપિયા દીધા ને ઋષિભાઈ, ત્યારે અમારી ઘટના.
તમારે સફાઈ કામદારો માટે જે કાયમી ધોરણે કામ કરવું
સો રૂપિયાની કોઈ સવાલ નથી. ખોટી વાત
દરખાસ્ત કરેલી.
તો વાત જ ન કરે.
જજમેન્ટ નથી.
આ તો પછી
એવું કીધું હતું કે ભાઈ આમને સમાવ્યું. એટલે આપણે હુકમ કરી અને એને વિનિમય કરવા માટે કમિશનર મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશનમાં આપણે દરખાસ્ત કરી. એમાં ક્વેરી આવી હતી. ક્વેરી નહીં, હું આવ્યો પછી મેં જનરલ બોર્ડમાં લેવડાવ્યું અને પછી આગળની પ્રક્રિયા શરૂ કરી.
એની પ્રક્રિયા વધારે.
પછી એમની છે ને પૂરતા આવી હતી, પૂરતા પણ આપણે મોકલી દીધી. એટલે હવે પાછું આજ ફોલો લઈ લો કે ભાઈ ક્યાં પહોંચ્યું એ લોકો.
હા બસ. અને છે ને બીજું એક એક મેટર એવી આવી હતી મારી પાસે કે આ લોકો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે તમે રાખો છો ને એમાં આગળના જે ભાઈ હતા ને એના ખાતું ચાલુ હતું અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બીજા ભાઈને એની જગ્યાએ નિમા, બરાબર.
હમ, હમ. હમ.
હવે દિવાળીના ટાઈમનો એનો પગાર બાકી છે.
હમ, હમ, હમ.
હવે દિવાળીના ટાઈમનો પગાર બાકી હોય, આ લોકોનો પગાર આટલો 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 હોય, રોજનું રોજ કરીને ખાવા વાળા હોય, દિવાળી જેવો તહેવાર.
હા, હોય, હોય, હોય. પણ એને તરત ધ્યાન દોરવું જોઈએ, કારણ કે કંઈક mismatch જ થયું હશે ગમે એ.
તરત ઈ ભાઈ બે વખત બે વખત અહીંયા અરજી કરી ગયા, બે વખત રજૂઆત કરી ગયા.
હા હા કારણ તો આપણે એજન્સીને કહીએ ને કે ભાઈ છે ના, એક જ વ્યક્તિનું છે એવું છે.
એટલે કેટલા જણાનો પગાર બાકી છે? એક વ્યક્તિનો બાકી.
એક એક વ્યક્તિનો
હા ઠીક.
એટલે ઈ તમારે
ભૂલથી કદાચ બીજામાં
હા હા
નાના માણસો છે થોડા,
અથવા તો એ
હા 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 હા.
એનો તમારે તાત્કાલિક ધોરણે
કન્ટિન્યુ ન થયો બીજામાં રહી ગયો
બેન, એમાં ઘણી વખત
વાંધો છે.
હોય.
કેવું થાય ખબર છે કે કોઈ સભ્ય નો આવી ગયો, હું કહું કે વોર્ડ નંબર પાંચમાં આવી જતું, પછી હું જ એને મંજૂરીમાં ન મુકાવું, હવે મંજૂરી ન લઉં સાહેબને, અમારે તો શું થાય કે ભાઈ મારા વોર્ડમાં બાર જણા કામ કરે છે એટલે હું એની મંજૂરી મૂકે, મંજૂરી ઉપર સાહેબ સાઈન કરે.
હમ
હવે મેં જ મંજૂરી ન મુકાવી એટલે આ લોકો મકાન ન કર્યો હોય.
એટલે એમાં થયું હશે કે વચ્ચેથી બીજા ગયા હશે ને આવ્યા છે એવું હતું.
એટલે આ એનું એનું તમે
હા, ચિકિત્સા બેન
હલો, હવે ચાર મહિના ચાર મહિના ચાર મહિના પછી ચાર મહિના પછી
સારું બેન, તમે હા તમે નીકળો, એ તો બેન બીજા કામમાં છે. હા હા
ચાર મહિના પછી પાછા આવજો, બરાબર?
હા.
ચાર મહિના સુધી અમને ટાઈમ આપો.
આવવાનું નથી, ફોન કરશું એટલે આ જવાબ
હા, અહીંયા આવી જાય, ઋષિભાઈ આવી જાય.
દે દે દે.
ભાઈ આવવાના એટલે રિક્ષા
ના ભાઈ, ના, ના.
હા, ના ના, સાચી વાત.
રિક્ષા ભાડું થઈ જશે.
હમ
ચાર મહિના પછી આવજો નહીં.
હા હા, ફોન કરજો
એ તો તમે ના આવો, બેન ફોનમાં પૂછી લે તો ચાલે, અમે તમને કહી દેશું બધું.
હા, એ
નવ્વાણું ટકા તો ઈ શરૂ જ થઈ જશે.
પણ ત્રણ મહિના પહેલા આવ્યા હતા. તમે કીધું હતું કે મહિના મહિના તમારું
મારી એમાં હું છે, પ્રપોઝલ મોકલી અમે, તમે આવ્યા પહેલા નહીં, પણ હવે મંજૂર ત્યાંથી આપે એ પછી આગળની વિધિ આપણે કરીએ ને.
ના, ના, એ procedure માં
અને સાહેબ, ઓલા ભાઈ એમ કીધું કે અમે ટ્રેક્ટર નાખ્યા મોરમમાં, મોરમમાં વરસાદ કેટલો હતો, બધી ટાઈસ ધોવાઈ ગઈ. આ તો પછી અમે
અરે મેં આજે નહીં, મેં બેન ને ઈ જ કીધું કે અત્યારે નાખશો ને પંદર મિનિટમાં વાહન હાલશે તો એ થઈ જ જવાનું છે તમારે.
આપણે બે વર્ષ સહન કર્યું ને,
પણ છતાં એના જેસીબી થી લેવલ
આપણે બે વર્ષ બે વર્ષ સહન કર્યું ને, ચાર મહિના હજી
વધારે, હા.
પાછું મેડમ
એ ન્યા એ દરમિયાનમાં એવું કરો કે આપણે કનેક્શન વધારાના લેવાના બાકી હોય કે ડ્રેનેજ કનેક્શન એ લઈ લો, એ લઈ લો એટલે આપણો રસ્તો તૂટે.
તમારે કોઈને કનેક્શન લેવાના બાકી હોય
બધાને કહેજો ત્યાં આપણા લતામાં કહેજો.
બેન, આ તમારું અહીંયા
કારણ કે પછી એના માટે આપણે પાછું ચરેલી તોડવી એ બરાબર નહીં.
તમે આવ્યા, અમારી તો પ્રોસિજર ચાલુ જ છે. એવું તો નથી કે તમે આવ્યા ને અમે પ્રોસિજર કરી, એવું તો કંઈ.
મારી વાત સાંભળો, આપણે બે વર્ષ સહન કર્યું ને, ચાર મહિના હજી કરી લ્યો. ચાર મહિના પછી તમારો પ્રોબ્લેમ સોલ્વ ન થાય તો આપણે પાછા હા, કાંઈ ચાર મહિનામાં તો કશું ન આવે ને બેન.
આવી જાય મેડમ. આ લોકો એમ કે
ચાર મહિનામાં ન આવે.
નો આવે ને ક્યાંથી આવે?
હમણાં અમે મહિનાથી પહેલા આ ભાઈને ફોન કર્યો.
મેં કોઈને ફોન કર્યો.
ચાર મહિનાનું ચોમાસું હજી ગયું છે. મારી વાત સાંભળો, ચોમાસું હજી ગયું છે. આપણે ચાર મહિના ચાર મહિના પછી
અમે છે ને બેન એટલું પ્રોમિસ ચોક્કસ આપી કે આ રોડ પાસ થઈ જાય ને તો પેલો રોડ તમારો કરશો.
એનું કામ ત્યાં ચાલુ કરો.
અમારે જરૂરિયાત છે, અમારે તો સિમેન્ટ નહીં, આરસીસી નો લોખંડ નાખીને વળી પાછા બેન કહે કે રોડમાં ભ્રષ્ટાચાર થયો.
નાખીને બે
અમારે તો
એ
કાંઈ ન થાય બેન, હવે હવે બધું કોન્ટ્રાક્ટ.
મને બેન
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.